Ankleshwar હાંસોટ પંથકમાં આ વર્ષે ખેડૂતોને ડાંગરનો પાક ફાવી ગયું હતું. આ વર્ષે ઉનાળા પાકમાં ડાંગરનું વિક્રમજનક ઉત્પાદન થતા પાછલા વર્ષ કરતા ઊંચા ભાવ મળતા જ ખેડૂતોમાં હવે આ પાકને લઈને અનેરો હરખ જોવા મળી રહ્યો છે. Ankleshwar અને હાંસોટ પંથકમાં આ વર્ષે ઉનાળાની સિઝનમાં ડાંગરનો વિક્રમ સર્જક ઉત્પાદન ઉપરાંત ગત વર્ષ કરતા ઊંચો ભાવ મળતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. Ankleshwar અને હાંસોટ પંથકમાં શેરડી, કપાસ બાદ ડાંગરની ખેતી સવિશેષ થાય છે. સ્થાનિક પંથકના ખેડૂતો વર્ષમાં બે વાર ઉનાળા તેમજ ચોમાસા દરમિયાન ડાંગરના બે પાક લેતા આવ્યા છે. પાછલા વર્ષની સરખામણીએ આ ઉનાળાની સિઝનમાં બંને તાલુકામાં ડાંગરનું મોટા પ્રમાણમાં વાવેતર થયું હતું. એક અંદાજ મુજબ આ ઉનાળાની સિઝનમાં સાત હજાર એકરથી વધુ ખેતરોમાં ડાંગરની ખેતી થઈ હતી. Ankleshwar તાલુકા ઉપરાંત હાંસોટ તાલુકાના છેવાડા સુધી ઠેક કંટિયાજાળ જેવા દરિયાઈ વિસ્તારમાં પણ ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું. આકાશી રોજી ઉપર જીવતા ખેડૂતોના આ સિઝનમાં કુદરતે પણ યારી આપતા વિક્રમ સર્જક ડાંગરનું ઉત્પાદન થયું હતું. તો ગત વર્ષ કરતા ડાંગરનો જે પાક લેવાયો હતો તેનો ભાવ ગત વર્ષ કરતા આ વર્ષે ડાંગરનો સવિશેષ વધુ ભાવ રૂપિયા ચારસો પંચોતેર પ્રતિ મણ મળતા સ્થાનિકો ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. એકસો વીસ દિવસની ખેતી એવી ડાંગરની ખેતીમાં પાણી એ મુખ્ય ઘટક બની રહી છે. વર્ષમાં બે પાક લઈ શકાય છે. આ સિઝનમાં નહેર વિભાગે પણ પૂરતું પાણી છોડતા ખેડૂતોએ રાહત અનુભવી હતી. આ સિઝનમાં ડાંગરના પાકના જે ઊંચા ભાવો મળ્યા તે જોતા આગામી સમયમાં Ankleshwર હાંસોટના ખેડૂતો ડાંગરની ખેતી તરફ વળશે તેવી સંભાવના વધશે તેવો આશાવાદ જાણકારોએ વ્યક્ત કર્યો હતો. તેઓનો મતે આ સિઝનમાં વીસ ગુંઠાએ સરેરાશ સાહીઠથી સિત્તેર મણ ડાંગરનું ઉત્પાદન મળ્યું હતું, જે ખેડૂતો માટે પ્રોત્સાહક પરિબળ બની રહેશે. આ વર્ષે ઉનાળો સિઝનમાં ડાંગરનું વિક્રમ સર્જક ઉત્પાદન ઉપરાંત ગત વર્ષ કરતા ઊંચા ભાવ મળતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
અ, મારું નામ ચેતનભાઈ રમેશભાઈ પટેલ, ગામ મોટવાણ. અમે મોટવાણ ગામમાં મોસ્ટલી ડાંગરની ખેતી કરતા છે, કેમ કે અમારો એરિયો એવો છે, પાણી ભરાઈ રહે, જેથી બીજા કોઈ પાકમાં અમને ઉત્પાદન મળતું નથી. અને આ વખતે અમારા ગામમાં ડાંગરની અ, પાક બહુ સારો રહ્યો, ઉતા- ઉત્પાદનમાં સારું રહ્યું, ભાવમાં સારું રહ્યું. આ ટાઈમ ડાંગરનો ભાવ ચારસો સિત્તેરથી એંસી જેવો ખેડૂતોને મળ્યો છે, એટલે ખેડૂતોમાં ખુશાલીનો માહોલ છે. અને આ ટાઈમ ડાંગરનું વાવેતર પણ ઘણું છે. હાંસોટ Ankleshwar તાલુકામાં આ વર્ષે સાત હજાર હેક્ટરથી વધારે અ, ડાંગરનું વાવેતર રહ્યું છે અને કંટિયાજાળ સુધી ડાંગરનું વાવેતર આ ટાઈમ થયું અને બધાને પાણી પણ પાણીની પણ સગવડતા રહી છે, સારું રહ્યું છે.